નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં આજે ભારે હર્ષોલ્લાસ સાથે ભગવાન શ્રી રામની રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ત્યારે આજના શુભ મુહૂર્તમાં શહેરના રામજી મંદિરથી શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું. ત્યારે શહેરના મુખ્ય બજાર થઈ, હાઈવે રોડ થઈ, રેપડી માતાજી મંદિર પાસે થઈ, જેબી કોમ્પ્લેક્સ આગળ થઈ, બજરંગપુરા વિસ્તારમાંથી જૂના પોલીસ સ્ટેશન થઈ ફરી પાછી ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નિજ મંદિરે પહોંચી હતી. આ શોભાયાત્રામાં બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ તથા વડાલી શહેર અને તાલુકાના હિન્દુ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો સહિત રામભક્તો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં ધજા, પતાકા અને ડીજેના તાલ સાથે જય શ્રીરામના નારા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં નગરપાલિકાના પ્રમુખ અને સદસ્યો હાજર રહ્યા હતા. સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો આજના દિવસે ખાસ હાજર રહ્યા હતા. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો, યુવાનો જોડાયા હતા. ત્યારે ભારે ગરમી વચ્ચે શાંતિપૂર્ણ રીતે ભગવાન શ્રીરામની શોભાયાત્રા પૂર્ણ થઈ હતી. ત્યારે આ શોભાયાત્રા સમયે વડાલી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
જય સિયારામ. આજે રામ જન્મોત્સવ નિમિત્તે જે વડાલીમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું છે, જે આટલા વર્ષોના સંઘર્ષ બાદ જે રામલલાનું મંદિરની પુનઃ પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એના પછી આ પહેલી શોભાયાત્રા વડાલી મુકામે છે. તો એ શોભાયાત્રામાં જે બહોળી સંખ્યામાં જે આપણો હિન્દુ સમુદાય જોડાયો અને જે આપણું શક્તિનું પ્રદર્શન આપ્યું, તે બદલ હિન્દુ સમાજને બહુ જ ધન્યવાદ આપું છું. અને જે આ પર્વને જે રામલલા જે બિરાજમાન થયા છે, એનું આપણે આવી જ રીતે હર વર્ષે આપણે આ આ તહેવાર ઉજવતા રહીશું. જય સિયારામ.
જય શ્રી રામ. આજે રામનવમીની શોભાયાત્રા નિમિત્તે વડાલી નગરની અંદર બહુ જ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ આજે એકઠો થયો છે, હજારોની સંખ્યામાં. એ બદલ સર્વ હિન્દુ સમાજનો ખૂબ ખૂબ આભાર. આજે રામજી મંદિરથી શોભાયાત્રાનું પ્રસ્થાન કર્યું હતું, તો પરત રેપડી માતાના મંદિર થઈને, મેન બજાર થઈને, બજરંગ દળ બજરંગપુરા થઈને, મોટા હનુમાનજી મંદિર થઈ, સગરવાસ થઈને પરત પાછી રામજી મંદિર શોભાયાત્રાનો ઉતારો રાખેલો છે. તો સર્વ હિન્દુ સમાજનો વિશ્વ હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. જય શ્રી રામ.
આજ રોજ વડાલી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વડાલી પ્રખંડની અંદર ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું હતું. એમાં હજારોની સંખ્યાની અંદર સનાતની હિન્દુ ભાઈઓ જોડાયા અને યાત્રાને સફળ બનાવવા પ્રયત્ન કર્યો. જય શ્રી રામ.
જય શ્રી રામ. આજ રોજ રામનવમીના નિમિત્તે વડાલી નગર રામમય બની ગયું છે. રામમય, ઘર ઘેર રામ નામનું કીર્તન, રામ નામની શોભા. વડાલી નગર નગરની અંદર રામજી મંદિરથી શરૂઆત થઈ, દૂધ ડેરી, સગરવાસ અને રેપડી માતાજી મંદિર, મણિભાઈના દવાખાના.
માંડી મોટા હનુમાનજી મંદિર થઈ અને સીધી મેન બજારમાંથી રામજી મંદિર સુધી પૂર્ણ થશે. આ સમગ્ર આયોજન મિસ્ટર રામવાળા ગ્રુપ, વિશ્વ બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ સમગ્ર સંયુક્ત ઉપક્રમે આજ રોજ આ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જય શ્રી રામ.
જય શ્રી રામ. આજ રોજ રામનવમીના દિવસે વડાલીમાં ભવ્ય શોભાયાત્રા નીકળી છે, જેમાં નગરપાલિકાના દરેક સદસ્યો અને આખું ગામ આ શોભાયાત્રામાં નિહાળવા માટે નીકળેલું છે.